સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
સાધના કીધી, સંપન્ન કીધી.
સાધના સિદ્ધિ સંપન્ન કીધી.
દસ દસ વર્ષ માનો પ્રચાર કીધો.
દસ દસ વર્ષ માનો પ્રચાર કીધો.
યુગ નિર્માણ અભિયાન રે.
યુગ નિર્માણ અભિયાન રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
સાહિત્ય લેખનનો જંગ આરંભ્યો.
સાહિત્ય લેખનનો જંગ આરંભ્યો.
બ્રહ્મ વર્ચસ્વમાં શોધખોળ કીધી.
બ્રહ્મ વર્ચસ્વમાં શોધખોળ કીધી.
પ્રજ્ઞાનો અવતાર રે.
પ્રજ્ઞાનો અવતાર રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શક્તિપીઠોનો આદેશ દીધો.
શક્તિપીઠોનો આદેશ દીધો.
પ્રજ્ઞા મંદિર ચરણ તીર્થો રચાવ્યા.
પ્રજ્ઞા મંદિર ચરણ તીર્થ રચાવ્યા.
સંધિ કાલના સ્વાગત રે.
સંધિ કાલના સ્વાગત રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
તાળીનો અવાજ નથી આવતો. આવો સૌ હેતથી જોડાઈ જઈએ.
આવો સૌ હેતથી જોડાઈ જઈએ.
હાથ ગુરુજીના મજબૂત કરીએ.
હાથ ગુરુજીના મજબૂત કરીએ.
ધન્ય શર્માજી આપ રે,
ધન્ય શર્માજી આપે રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
કોટી નમન દાદા ગુરુદેવને કરીએ,
કોટી નમન દાદા ગુરુદેવને કરીએ.
વેદ માતાનો જય જયકાર કરીએ.
વેદ માતાનો જય જયકાર કરીએ.
ધન્ય ધન્ય ભાગ્ય આપણા રે,
ધન્ય ધન્ય ભાગ્ય આપણા રે.
શાંતિ
શાંતિ કુંજ સોહામણા રે.
ક્યાં છે તમારો વાસ રામ શર્મા?
ક્યાં છે તમારો વાસ રામ શર્મા?
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ શર્મા,
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ શર્મા.
ધન્ય એ યુગ પુરુષને રે,
ધન્ય યુગ પુરુષને રે.
શાંતિ કુંજ સોહામણા રે,
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
બોલે શાંતિ
કુંજ ધામ કી જય.
એ પરમ પૂજ્ય ગુરુદેવે પ્રજ્ઞા પુરાણની રચના કરી. માટે પ્રજ્ઞા પુરાણ એ 19મું પુરાણ છે. પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ આ જીવનો હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવની દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ રત્નોની ખાણ છે. પ્રજ્ઞા પુરાણ ઘરેણાની પેટી છે. પ્રજ્ઞા પુરાણ એક અદ્ભુત ચાવીનો જુડો છે. પ્રજ્ઞા પુરાણ સમસ્ત શાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણની અંદર કોઈ એક ભગવાનની વાત નથી. પ્રજ્ઞા પુરાણની અંદર રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ, શાસ્ત્રોની વાતો પરમ પૂજ્ય ગુરુદેવે મંથનના રૂપની અંદર પ્રજ્ઞા પુરાણની રચના કરી. પ્રજ્ઞા પુરાણના 7 ભાગ પરમ પૂજ્ય ગુરુદેવે લખ્યા. 7 ભાગમાંથી અત્યારે 4 ભાગ મળે છે. ચારે ચાર ભાગ દ્રષ્ટાંતોથી ભરી દીધા છે. માટે પ્રજ્ઞા પુરાણના 4 ભાગ એ માનસરોવરના 4 ઘાટ છે.
કોઈ પણ ઘાટ ઉપર બેસીને સ્નાન કરી લો, અવશ્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. માટે પ્રજ્ઞા પુરાણ આપણા ઘરની અંદર સ્થાપિત કરી અને રોજ એની અંદરથી થોડો પણ વાંચીને પ્રેરણા લઈએ તો અવશ્ય આપણને એની અંદરથી કહેવાય ને કે માનસરોવર જઈને કિનારે બેઠા બેઠા એમ કહીએ કે મને મોતી મળે, મોતી મળે, તો મળે ના મળે. શું કરવું પડે? ડૂબકી લગાવવી પડે. એમ પ્રજ્ઞા પુરાણને કદાચ આપણા ઘરમાં હોય તો મૂકી રાખવાથી કંઈ મળે નહીં, એની અંદરથી વાંચીશું તો કંઈક તો પ્રાપ્ત થશે. માટે પ્રજ્ઞા પુરાણ એક ઔષધિ છે, હે ને? આજે ભગવાન આવ્યો છે, જેમ ડોક્ટર સાહેબ પેટી લઈને આવે ને દવા કરવા, એમ ભગવાન આવ્યો છે આજે સ્વયં મહાકાળ સદગુરુ આપણા પર દયા કરી, હે ને? તમે જુઓ, બીમાર પડે તો ક્યાં જઈએ? હે, ક્યાં જઈએ? દવાખાને. દવાખાને જઈએ, સીધા ડોક્ટર સાહેબ ન મળે, કેસ કઢાવવો પડે, વારો આવે, તપાસે, જેવો રોગ એવી દવા. સામાન્ય રોગ હોય તો સામાન્ય દવાથી મટી જાય, પણ રોગ થોડોક વધારે હોય, આપણને પીડા થાય, તકલીફ થાય, એટલે તરત જ ડોક્ટર સાહેબ કહે કે તમારે આ રોગથી દૂર થવા માટે દાખલ થવું પડશે. દવાખાનું નથી ગમતું, રહેવું નથી ગમતું, દવા ખાવી નથી ગમતી, ડોક્ટરે નથી ગમતા, પણ એમ કે દાખલ થવું પડશે તો શું કરીએ? હે, થઈ જઈએ. તમારે જે કરવું હોય તો કરો, પણ મારા રોગને દૂર કરો, હે ને, મને સારું કરી દો. રોકાઈએ, સારવાર ચાલે, સારું થાય, ડોક્ટર સાહેબ રજા આપે, અને રજા આપે ને ત્યારે થોડીક દવા આપે, અઠવાડિયા 15 દિવસની, મહિનાની, આ ખાજો નહીં તો રોગ પાછો ઉથલો મારશે. હવે એ દવાને ઘરે લાવીને બાજોઠ ઉપર મૂકી દઈએ, શોકેસમાં મૂકી દઈએ, મંદિરમાં મૂકી દઈએ, સવારે બપોરે ને સાંજે એના દર્શન કરીએ, ફૂલ ચડાવીએ, ચોખા ચડાવીએ, આરતી ઉતારીએ તો રોગ મટે? શું કરવું પડે? હા, ખાવી પડે. દવા ખાઈએ તો જ રોગ મટે. એમ આપણા ઘરની અંદર દવાના પેકેટ પડ્યા છે. રામાયણ, ભાગવત, ગીતા, પ્રજ્ઞા પુરાણ ક્યાં પડ્યા છે? જો સાચું કહી દેવાનું હો, ખોટું બોલાય નહીં, હે ને? પછી આપણે એમ કહીએ કે સાંભળવા ગયા ત્યાં તો આવું કીધું હતું કે આમ કરજો તો રોગ મટશે, આમ કરો તો આમ થશે, પણ કઈ થયું તો નહીં. પણ મૂકી રાખવાથી કઈ થતું નથી. શરીરના રોગ દુનિયાના ડોક્ટર દૂર કરે, પણ આપણા સૌની અંદર પડેલો ભવ રોગ એનો માત્ર એક જ ડોક્ટર છે, સદગુરુ. આજે આપણા ગામમાં એ ડોક્ટર બનીને આવ્યો છે અને 5 દિવસ આપણા માટે આ શું છે? દવાખાનું. હે ને, દવાખાનું છે. પેલા દવાખાનામાં 24 કલાક રહેવું પડે, આ દવાખાનાનો સમય કેટલો છે? બોલો તો ખરા, મને ખબર પડે ને કેટલો સમય છે. હે, 5 દિવસ તો છે, પણ સમય કયો? મળવાનો સમય હોય ને ડોક્ટરને. હે, 8 થી 10 જ. હે ને? હા, પછી અહીંયા કોઈ ઊભું રહેવા દે? પેલા દવાખાનામાં 24 કલાક રહેવું પડે, પણ આ દવાખાનામાં 8 થી 12 લખ્યો છે પત્રિકામાં, તો એટલે કહું છું. હે ને, સમય છે. કેસ નીકળી ગયો શોભાયાત્રા પોથી યાત્રામાં, હવે તપાસવાનું ચાલુ કર્યું છે. જેવો રોગ એવી ગોળી આપશે, ખબર નહીં પડે, ગળાવી દેશે. હે ને, માટે આપણા માટે ડોક્ટર બનીને આવ્યા છે. આપણે એમ કઈ હું ભણેલી નથી, મને વાંચતા નથી આવડતું, મારે શું કરવું? મીરાબાઈ ક્યાં ભણવા ગયા હતા? શબરી ક્યાં ભણવા ગઈ હતી? નરસિંહ મહેતા ક્યાં ભણવા ગયા હતા? હા, આ દુનિયાના જ્ઞાન માટે ભણવું બહુ જરૂરી છે, પણ આધ્યાત્મિક જ્ઞાન એક જ આપે સદગુરુ. આજે આપણને 5 દિવસ ભણાવવા આવ્યો છે, રાતે ભણાવવા આવ્યો છે ને, આપણા માટે નિશાળ પણ છે 5 દિવસ માટે. એટલા માટે કીધું છે, મેં તો ખોલી છે સત્સંગ શાળા રે, કોઈ ભણવાને આવજો, ઈશ્વરના નામનો એકડો ઘૂંટાય છે, બીજે બળભદ્ર વાળા રે, કોઈ ભણવાને આવજો, ત્રિભુવનના નામનો તગડો ઘૂંટાય છે, ચોથે ચતુર્ભુજ વાળા રે, કોઈ ભણવાને આવજો. 5 દિવસ આપણા માટે નિશાળ બનાવી દીધી છે. માટે પ્રજ્ઞાપુરાણના 4 ભાગ, 4 ભાગમાંથી એક ભાગ લખનાર જેનું નામ છે પ્રજ્ઞાપુરાણ કથામૃતમ, એના લખનાર મેરઠના ડોક્ટર સુશીલાબેન ગુપ્તા ગુરુદેવ પાસે ગયા, કેવા લાગ્યા, પ્રભુ આપને ઇતના જ્યાદા સાહિત્ય लिखा है, क्या पढ़े और क्या रखे, हमें समझ में नहीं आता. ત્યારે ગુરુદેવે બતાવે, બેટા दूसरा साहित्य पढ़ सके या ना पढ़ सके, लेकिन प्रज्ञा पुराण अवश्य पढ़ लेना, क्योंकि प्रज्ञा पुराण में मैंने मेरा प्राण भरा है बेटा, मेरा प्राण भरा है. વિચાર કરજો કે સ્વયં ભગવાન મહાકાળ એમ કહેતો હોય, મેં પ્રજ્ઞા પુરાણમાં મારો પ્રાણ ભર્યો છે, તો એ પ્રાણ જ્યાં હોય ત્યારે ગયા વગર રહી શકે ખરો? ના રહી શકે. માટે પ્રજ્ઞા પુરાણને પોતાનો પ્રાણ પરમ ગુરુદેવે બતાવ્યો છે. ત્યારે આપણે નસીબદાર છીએ, આજે એનું ગાન થઈ રહ્યું છે, એની સાક્ષાત હાજરી છે. ત્યારે એના બાળકો તમે જુઓ, તડકો નથી જોતા, ઠંડી નથી જોતા, ગરમી નથી જોતા, વરસાદ નથી જોતા, ઘર પરિવાર શરીરની અંદર ગમે એવી તકલીફ હશે પણ ગુરુદેવનું કામ, એનો આદેશ હશે, એના બાળકો ઘર ઘર જઈને ઘરના દરવાજા ખખડાવીને એના મુખમાંથી એ શબ્દ નીકળે છે, પ્રજ્ઞા એ પુરાણ, પ્રજ્ઞા એ પુરાણ, પૂજ્ય ગુરુજી કો પ્યારા હે, પ્રજ્ઞા એ પુરાણ.
प्रज्ञाए पुराण, प्रज्ञाए पुराण पूज्य गुरु जी को प्यारा है। प्रज्ञाए पुराण
જગમગ
ज्योति से सारा जग उजियारा है, सारा जग उजियारा है। प्रज्ञाए पुराण, प्रज्ञाए पुराण पूज्य गुरु जी को प्यारा है। प्रज्ञाए पुराण।
ભાવથી તાળી પાડીને પ્રજ્ઞા પુરાણનો સાર બતાવ્યો છે.
कौन बड़ा है कौन है छोटा, ऊंच नीच क्या होता है। कौन बड़ा है कौन है छोटा, ऊंच नीच क्या होता है।
કલ કે અંદર વૈસા કાટે જૈસા જો કોઈ બોતા હૈ.
फल के अंदर वैसा काटे जैसा जो कोई होता है।
માँ કી મમતા એક સમાન.
जननी सुख पाया है। प्रज्ञाए पुराण, प्रज्ञाए पुराण पूज्य गुरु जी को प्यारा है। प्रज्ञाए पुराण।
મહાન ગ્રંથની ગુણગાથા બતાવી છે, માટે ભાવથી તાળી પાડીને. दूर हुआ अंधियारा जिनका ऐसा दीप जलाया है।
दूर हुआ अंधियारा जिनका ऐसा दीप जलाया है।
धर्म अधर्म पाप पुण्य का स्वर्ग नरक समझाया है।
धर्म अधर्म पाप पुण्य का स्वर्ग नरक समझाया है।
कोई नहीं है भेद यहाँ,
सभी प्रभु का प्यारा है। प्रज्ञाए पुराण, पुराण पूज्य गुरु जी को प्यारा है प्रज्ञा पुराण।
ममता माया मोह के चक्कर में डूबा है यह इंसान।
ममता माया मोह के चक्कर में डूबा है यह इंसान।
सद्बुद्धि दे ममता मैया, सबको दे सद्ज्ञान मैया।
सद्बुद्धि दे ममता मैया, सबको दे सद्ज्ञान मैया।
नर और नारी एक समान,
यही हमारा नारा है प्रज्ञा पुराण। प्रज्ञा पुराण पूज्य गुरु जी को प्यारा है प्रज्ञा पुराण। जिसकी जगमग ज्योति से सारा जग उजियारा है, सारा जग।